રાજકોટમાં સ્માર્ટ મીટર અંગે લોકોમાં પ્રવર્તી રહેલી ગેરસમજને દૂર કરવા માટે ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહે અનોખો પ્રયોગ કર્યો છે. તેમણે પોતાના નિવાસ સ્થાને જ સ્માર્ટ મીટર લગાવ્યું છે. દર્શિતા શાહે જણાવ્યું હતું કે સ્માર્ટ મીટર લગાવવાથી વીજ બિલ વધુ આવશે તેવી વાત તદ્દન ખોટી છે. વીજ બચત, ઉર્જા બચત અને સમય શક્તિની બચત માટે સ્માર્ટ મીટર લગાવવું અત્યંત ફાયદાકારક છે. પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર સાથે એક ચેક મીટર પણ લગાવી આપવામાં આવે છે, જેથી ઉપભોક્તા બંને મીટરના રીડિંગની સરખામણી કરી શકે. આ ઉપરાંત સ્માર્ટ મીટરનું મોબાઈલ દ્વારા મોનિટરિંગ પણ કરી શકાય છે.
આજે સામેથી મેં પીજીવીસીએલ વિભાગના અધિકારીઓને ફોન કરીને જણાવ્યું હતું કે મારે ઘરે જે મીટર છે એ જૂનું મીટર છે, તો આપ આપની અનુકૂળતાએ આવી અને મને સ્માર્ટ મીટર નખાવવું છે, તો આપ એ રીતે સ્માર્ટ મીટર નખાવવા માટે થઈને આવજો. એટલે આ માટે થઈને પીજીવીસીએલના તમામ અધિકારીઓ આજે અહીંયા ઉપસ્થિત છે. અને સ્માર્ટ મીટરને લગત લોકોમાં જે ગેરસમજ છે, જાગૃતિનો જે અભાવ છે, એ સંદર્ભે હું વાત કરું તો જ્યારે આપણા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ રિન્યુએબલ એનર્જી માટે આટલું કામ કરે છે, પર્યાવરણ સુરક્ષા માટે આટલું કામ કરે છે, ડિજિટલ ઇન્ડિયા માટે આટલું કામ કરે છે અને વિકસિત ભારતનો જ્યારે આપણે સંકલ્પ લઈ રહ્યા છીએ ત્યારે સ્માર્ટ વીજ મીટર એ સ્માર્ટ સોલ્યુશન છે. વીજ બિલની બચત આપતું સ્માર્ટ સોલ્યુશન છે, સમયની બચત કરતું સોલ્યુશન છે, શક્તિની બચત કરતું સોલ્યુશન છે અને એના માટે થઈને દરેક લોકોનું વીજ વપરાશનું સીધું વીજ બિલ સાથેનું આ ડાયરેક્ટ કનેક્શન છે. આમાં કોઈ પણ જાતની માનવીય ભૂલ થવાનો સંદર્ભ શંકા રહેતી નથી. આના માધ્યમથી તમે કોઈ પણ જગ્યાએ હો ત્યાંથી તમે તમારા મોબાઈલ એપના માધ્યમથી તમે તમારું બિલ જોઈ શકો છો. એટલું જ નહીં, તમે ટાઈમ ટુ ટાઈમ તમારું બિલને વેરીફાઈ પણ કરી શકો છો. એટલે તમને ખ્યાલ આવે કે આ સમયે મારો વીજ વપરાશ વધારે છે, તો મારે મારો વીજ વપરાશ ઘટાડવો છે, તો હું મારા ઘરમાં કઈ રીતે ઉર્જાની બચત કરી શકું, એ તમને દરેક time real time monitoring smart વીજ મીટરના માધ્યમથી મળે છે. આ ખરેખર સાચા અર્થમાં સરકારશ્રીનું સ્માર્ટ સોલ્યુશન છે. તમે ગામડામાં હો, તમે શહેરમાં હો, કોઈ પણ જગ્યાએ, તમારે મીટર રીડર આવે એની રાહ જોવાની જરૂર નથી. તમારે મીટર રીડરના માધ્યમથી તમને કોઈ ભૂલ થઈ તમારા બિલમાં, એનો આમાં કોઈ અવકાશ રહેતો નથી. બીજું, તમારે બિલ ભરવા માટે થઈને તમારે લાંબી લાંબી લાઇનમાં પીજીવીસીએલ માટે ત્યાં ઓફિસે જઈ અને ભરવા માટે તમારે લાંબી લાઇનમાં ઊભું રહેવું પડે એવી પણ નથી. એટલે તમારી સગવડતા, તમારી સુવિધા અને તમને સાચું માર્ગદર્શન આપવા માટે થઈને આ સ્માર્ટ વીજ મીટર આંકવામાં આવ્યું છે. આવતીકાલની જનરેશન માટે થઈને, ઉર્જા બચાવવા માટે થઈને, પર્યાવરણ બચાવવા માટે થઈને આ સ્માર્ટ મીટર છે. ભવિષ્યમાં વીજ વિભાગ દ્વારા જે કાંઈ પણ અપગ્રેડેશન આવશે, સોફ્ટવેર અપગ્રેડેશન આવશે, કાંઈ પણ નવી યોજનાઓ આવશે, આ બધી જ યોજનાનું સીધું સંકલન આપ આ સ્માર્ટ વીજ મીટરના માધ્યમથી કરી શકશો. પણ સરકારને આ બાબતે ધ્યાન નહીં આવી એટલા માટે થઈને જ આજે જાગૃતિના ભાગરૂપે જ હું દરેક લોકોને આપના માધ્યમથી વિનંતી કરું છું કે આમાં કોઈ જ જાતની તકલીફ નથી. અને તમને મનમાં શંકા છે કે ભાઈ મારે આ સ્માર્ટ મીટર નાખશું તો મારું બિલ વધારે આવશે, તમે જે વીજ વપરાશ કરો છો ને એનું બિલ આવશે. વીજ ચોરી અટકાવવા માટેનું સૌથી શ્રેષ્ઠ જો કોઈ ઉપાય હોય ને તો એ આ સ્માર્ટ મીટર છે.
બેન, આપના વિસ્તારમાં કેટલા લાગ્યા?
અને અને એટલા માટે થઈને આ સ્માર્ટ મીટર નાખવામાં આવ્યા છે. અને છતાં પણ સરકારે લોકોને એક ઓપ્શન આપ્યો છે કે તમને એમ લાગતું હોય કે સ્માર્ટ મીટર નાખવાથી તમારું બિલ વધારે આવે છે, તો સરકાર બાજુમાં તમને જૂનું તમારું ચેક મીટર પણ રાખી દે છે કે જેથી કરીને તમે ટાઈમ ટુ ટાઈમ બંને જ વસ્તુ તમે મોનિટર કરી શકો, તમે જોઈ શકો. તમને સંતોષ થાય કે ના, હવે આ સ્માર્ટ મીટર છે એ સાચું છે, ત્યારે સરકાર એનું ચેક મીટર ઉતારશે. બાકી ત્યાં સુધી સરકાર એનું ચેક મીટર પણ રાખવા. મારા વિસ્તારમાં 28,000થી પણ વધુ લાગ્યા છે. સમગ્ર રાજકોટમાં 75,000ની આસપાસ લાગ્યા છે. અને મને એ જણાવતા થોડો ખેદ છે કે અત્યાર સુધીમાં માત્ર 12% કામ થયું છે. એટલે હું સમગ્ર રાજકોટની જનતાને આપ સૌના માધ્યમથી વિનંતી કરું છું કે આપના મનમાં રહેલી આ ગેરસમજને દૂર કરીએ, સ્માર્ટ સોલ્યુશન અપનાવીએ, સમય શક્તિનો બચાવ કરીએ, પર્યાવરણને બચાવીએ અને એના માધ્યમથી ડિજિટલ ઇન્ડિયાની આ મુવમેન્ટમાં આપણે વિકસિત ભારતમાં જોડાઈએ. હું કોઈને સલાહ આપવા માંગતી નથી, પરંતુ ઘણી વખત એવું થતું હોય કે સમય સંજોગોને લીધે થઈને કદાચ એ લોકોના ઘરે બાકી હોય. બાકી હું એવું માનું છું કે અમારા ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ લોકોને આ બાબતે કોઈ પણ વિરોધ ન જ હોય. પરંતુ જેમ મેં તમને કીધું કે મેં સામેથી પીજીવીસીએલ વાળાને કેવડાવ્યું કે ભાઈ, મારા ઘરે નથી તો તમે મારા ઘરે નાખવા આવો, બરાબર? તો એ રીતે પીજીવીસીએલની પણ પોતે પોતાની રીતે એની કાર્ય કરતું હોય, એટલે ઘણી વખત સમય સંજોગોના હિસાબે ક્યાંય નાખવાનું બાકી રહી ગયું હોય, પણ બધા જ આ સાથે સહમત છે.